હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું ચીકુનું પ્રીમિક્સ. ક્યારેક અચાનક મહેમાન આવે તો મૂંઝવણ થાય કે શું સર્વ કરીશું, અથવા ફાસ્ટ હોય કે પછી ગમે ત્યારે મન થાય ત્યારે ઝટપટ બનાવીને પી શકાય તેવા ચીકુનું જ્યુસ બનાવવાનું પ્રીમિક્સ તૈયાર કરવાના છીએ. તો ચીકુનો મિલ્કશેક કે પછી ચીકુનું જ્યુસ, જેનાથી આપણું પેટ પણ ભરાઈ જાય અને ટેસ્ટી પણ લાગે અને તરત બની પણ જાય, એવું ચીકુનું જ્યુસ બનાવવા માટે આપણે ચીકુનું પ્રીમિક્સ એટલે કે ચીકુનો પાવડર તૈયાર કરવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા વજનમાં એક કિલોગ્રામ ચીકુ લીધા છે. ચીકુ અહીંયા મેં એકદમ તાજા અને મોટા પસંદ કર્યા છે. બરાબર ધોઈ અને સાફ કરી લીધા છે. અત્યારે ચીકુની સિઝન છે, તાજા ચીકુ આપણને આસાનીથી મળી રહે છે. તો અત્યારે આ રીતે સ્ટોર કરી અને આપણે આવતી સિઝન સુધી ચીકુના જ્યુસને પી શકીએ છીએ. તો આપણે હવે તેની છાલને ઉતારી લઈશું. આપણે તેને કટ કરી લઈએ. તો આ રીતે આપણે તેને કટ કરવાના છે. તો અંદરથી બી અને તેનો સફેદ ભાગને પણ આપણે કાઢી લઈશું અને ચીકુમાં અંદર જીવાત ના હોય તે આપણે ખાસ જોઈ લેવાનું. તો આ રીતે આપણે બધા જ ચીકુને કટ કરી લઈશું. આવી બીજી વાનગીઓ જોવા માટે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બાજુમાં રહેલી ઘંટી દબાવજો, જેથી નવી નવી રેસીપીઓની સૌથી પહેલાં તમને જાણ થાય. તો અહીંયા આપણા બધા જ ચીકુની આ રીતે પાતળી પાતળી આપણે ચીર કરી લઈશું, જેથી તે ઝડપથી સુકાઈ જાય. તો આપણા બધા જ ચીકુ કટ થઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક ડીશમાં આ રીતે ઊભા ગોઠવી લઈશું, જેથી બધી જ ચીરને બધી સાઈડથી પવન અને તડકો લાગે. તો આપણે આ રીતે બધી જ ચીરને ડીશમાં ગોઠવી લઈશું. તો આ રીતે આપણે ગોઠવીશું જેથી આપણી બધી જ ચિપ્સ બરાબર સુકાઈ જાય. આપણે તેને આ રીતે તડકામાં બહાર સૂકવી દઈશું. બપોર પછી સાંજના તડકો વયો જાય એટલે આપણે તેને ઘરમાં લઈ લેવાની છે અને બીજા દિવસે જ્યારે પાછો તડકો આવે ત્યારે આપણે તેને ફરી તડકામાં મૂકી દઈશું. તો આ રીતે આપણે તેને બરાબર સુકાઈ ન જાય ત્યાં સુધી તડકામાં મૂકીશું. લગભગ ચાર દિવસના અંતે આપણી આ બધી જ ચિપ્સ ખૂબ સરસ સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેને આ રીતે એક જાળીમાં લઈ લઈશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી ચીઝ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો આ રીતે કટ કરીએ તો તે તરત કટ પણ થઈ જાય છે. તો અહીંયા આપણે આ બધી જ ચિપ્સના આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે નાના ટુકડા કરી અને મેં તેને દળવા માટે મિક્સર જારમાં લઈ લીધા છે. તો હવે આપણે તેને ક્રશ કરી લઈશું.
તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ પાવડર થઈ ગયો છે, કેમ કે આપણી ચિપ્સ પણ એકદમ સરસ સુકાઈ ગઈ હતી. તો આ રીતે ચિપ્સને એકદમ સરસ સૂકવવી ખૂબ જ અગત્યની છે. તો આપણે આ રીતે આપણી બધી જ ચિપ્સને હવે દળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધો જ પાવડર દળાઈને રેડી થઈ ગયો છે. તો અહીંયા પહેલાં મેં જે બે કિલો ચીકુને સૂકવ્યા હતા તે ચીકુનો પણ મેં અહીંયા સાથે પાવડર કરી લીધો છે. તો આ રીતે આપણા ત્રણ કિલો ચીકુનો પાવડર બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેનું જ્યુસ બનાવી લઈએ. તો આ પાવડરને આપણે જ્યારે જ્યુસ બનાવવું હોય ત્યારે તેને દસ મિનિટ માટે દૂધમાં પલાળી લેવાનું, જેથી તમે તેનો નેચરલ ટેસ્ટ લઈ શકો. તો આ ચીકુનું જ્યુસ બનાવવા માટેનું પ્રીમિક્સ એકદમ બનીને રેડી છે. તો તમે તેને એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં એક વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકો છો. તો આ પ્રીમિક્સમાંથી જ્યુસ બનાવવા માટે આપણે એક ગ્લાસ દૂધમાં બે ચમચી પ્રીમિક્સને એડ કરી લઈશું, એક ચમચી ખાંડ એડ કરી લઈશું અને દસ મિનિટ માટે આપણે તેને પલાળવા દઈશું. બ્લેન્ડર કરી અને આપણે આપણું જ્યુસ તૈયાર કરી શકીએ છીએ. તો આ પ્રીમિક્સને બનાવજો અને ચીકુની ઓફ સિઝનમાં નેચરલ ચીકુના જ્યુસની મજા લેજો. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.